આજરોજ કરજણ નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપાના 19 ઉમેદવારોની જીત થતા કરજણ નગરપાલિકા ભાજપના કબજે ગઈ હતી, જ્યારે આમ આદમી પાર્ટીના 8 ઉમેદવારોના ભવ્ય જીત થઈ હતી. કરજણ નગરપાલિકાની ચૂંટણી ગત 16 ફેબ્રુઆરીના રોજ યોજાઈ હતી, જેનું પરિણામ આજ રોજ યોજાઈ હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના 19 ઉમેદવારોનો વિજય થયો હતો અને જ્યારે આમ આદમી પાર્ટીના 8 ઉમેદવારોનો વિજય થયો હતો અને અપક્ષમાં એક ઉમેદવારનો વિજય થયો હતો, જ્યારે કોંગ્રેસનું ખાતું પણ ખુલ્યું ન હતું. જ્યારે કરજણનગરમાં ચાર પાંખીયો જંગ જામ્યો હતો. કરજણનગરમાં સૌથી વધુ ચર્ચામાં રહેલો વોર્ડ નંબર 7માં આમ આદમી પાર્ટીના મોહમ્મદ સિંધીનો પૂરી પેનલનો સૌથી વધુ વોટ સાથે વિજય થયો હતો, એમ આપના વિજેતા ઉમેદવાર મોહમ્મદ સિંધીએ જણાવ્યું હતું. જ્યારે ભાજપ અને કોંગ્રેસના વિજેતા ઉમેદવારોએ ફટાકડા ફોડી આતશબાજી કરી હતી અને તે દરમિયાન પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. રિપોર્ટર વિજય ઠાકોર, કરજણ.
એક અમે જીતાડી નહીં શક્યા એનું દુઃખ છે, પરંતુ ચારે ઉમેદવારો એક થઈ અને જે રીતે સેવા કરતા છે એ રીતે સતત અવિરત સેવા કરતા રહે એ રીતે અમે બધા સાથે રહીને કામ કરીશું. અને હું વોર્ડ નંબર 3ના તમામ મતદારોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. કરજણના 1, 2, 3 મતદારો છે એ બધા જ ભારતીય જનતા પાર્ટીને જીતાડ્યા, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા દિવસોની અંદર એક સુંદર અને સરસ મજાનું કરજણ બને એવા અમારા અથાગ પ્રયત્નો ચાલુ રહેશે.
આ જીત હું તમને કહ્યું, વોર્ડ નંબર 7ની જે પેનલની જે જંગી કરજણ નગરપાલિકાની અંદર સૌથી વધુ મતોથી જીતેલી આ પેનલ છે. હમણાં જ અમે રિઝલ્ટ લઈને નીકળેલા છે અને જે રાવણ દહનની વાતો કરતા હોય એમાં મારે કોઈ કોમેન્ટ કરવાની જરૂર નથી. મારી પ્રજાએ, મારા વોર્ડ નંબરની 7ની પ્રજાએ જે ચુકાદો આપ્યો છે, હું ખરેખર એટલો હૃદયદાવક હું એમનો આભાર માનું એટલો ઓછો છે, કેમ કે જે રીતનાનો અંદર જિલ્લા પ્રમુખશ્રીએ જે બધા આક્ષેપો અને બ્લેમો કરેલા એ બધાનો જવાબ આજે મારી પ્રજાએ આપી દીધો અને મારી પ્રજા મારી હાઈકમાન્ડ છે.
સાહેબ, બહુમતીથી વિરોધ પક્ષ બેઠો, શું કહેશો?
ચોક્કસ અમે સારા કામોમાં તો સહકારમાં રહીશું, પણ ખોટા કામોની અંદર અમે સબળ વિરોધ પક્ષની ભૂમિકા નિભાવીશું.
કહેવાય કે જતેદાર તમે પક્ષ બદલ્યો એવું?
એ અત્યારે કોઈ કોમેન્ટ કરવાની જરૂર નથી. અત્યારે ફક્ત મને મારી પ્રજાનો હું ખૂબ આભારી છું અને ઋણી છું કે મુસ્લિમ જે રીતના અને જે મત ખરેખર જે લોકો ભાઈચારાને કરતા હતા એનો બંને હિન્દુ સમાજનો હું આ ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ આખી પેનલને કરજણ નગરમાં સૌથી વધુ મતોથી જીતાડી.
આપનો એક છેલ્લો સવાલ, કરજણ નગરપાલિકામાં પ્રથમ વખત વિરોધ પક્ષ મજબૂત બન્યો છે, શું આપ વિરોધ પક્ષ તરીકે?
જો અમે વિરોધ ભૂમિકા નિભાવીશું જ, કારણ કે જે પ્રાથમિક સુવિધા એ સુવિધાઓમાં જો કોઈ એનકેન પ્રકારે અવરોધ નાખે તો અમે ચોક્કસ એની અંદર સામે આવીશું અને સાચું જે હશે એ કામમાં અમે સહકાર આપીશું.